રાજ્યના પ્રવાસન વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે. થોળ અને નળ સરોવરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવાશે. આ બંને સ્થળોને વિકસાવવા માટે 25-25 કરોડની ફાળવણી કરવામાં આવી છે. હાલ આર્કિટેક્ટની નિમણૂક કરી અને આયોજનપૂર્વક આકર્ષક બાંધકામ પણ ચાલી રહ્યું છે. તો થોળ અને નળ સરોવરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનો નિર્ણય લેવાયો છે.
ગુજરાતના પ્રવાસન વિભાગ દ્વારા ગયા વર્ષે 25 કરોડ રૂપિયા નળ સરોવરમાં અને 25 કરોડ રૂપિયા થોળ સરોવરમાં એના કામો શરૂ થઈ ગયું છે અને આદરણીય આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ ખાતમુહૂર્ત કર્યું હતું અને અત્યારે કામ ત્યાં અત્યારે ચાલુ છે. એમાં જે આવતા પ્રવાસીઓ છે એના માટે અલગ અલગ સુવિધાઓ આપવામાં આવી છે અને એનાથી Nal Sarovar અને થોળ સરોવર જે આવતા પ્રવાસીઓ છે એને ત્યાં સગવડતાઓ મળશે. વન વિભાગ પણ એને જે કંઈ એ સાઈડ છે ત્યાં એનું નિયંત્રણ છે અને સાથે પ્રવાસન વિભાગ જોડાય અને આ બે એવી સાઈડો રામસર સાઈડ છે કે ત્યાં ખૂબ મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ આવતા હોય છે. તો આ બેયનો અત્યારે જે કામો છે, અલગ અલગ કોમ્પોનન્ટ લીધા છે, એ કામ અત્યારે ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે.